તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાના અભોરથી. પાદરા તાલુકાના અભોર ગામે સરકારી દૂધ મંડળીમાં ગ્રામજનોએ કર્યો દૂધનો બહિષ્કાર. પાદરા તાલુકાના અભોર ગામે સરકારી દૂધ મંડળી સામે ગ્રામજનોએ આક્રોશ વ્યક્ત કરતા દૂધનો બહિષ્કાર શરૂ કર્યો છે. ગ્રામજનોના આક્ષેપ મુજબ મંડળીના કારોબારીમાં રૂપિયા સાતથી આઠ લાખના કૌભાંડ થયું હોવાનું સામે આવ્યું છે તેવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ગ્રામજનોએ દાવો કર્યો છે કે દૂધ મંડળીના હિસાબમાં ગેરવહીવટ, દૂધના ભાવમાં પારદર્શિકતાનો અભાવ તથા સભ્યોના હિતની અવગણના થતી આવી છે. આ મુદ્દાને લઈને ગ્રામજનોએ મંડળી સામે બહિષ્કારનો માર્ગ અપનાવ્યો છે. ગ્રામજનોએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જ્યાં સુધી તેમની યોગ્ય માંગણીઓ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી સરકારી દૂધ મંડળીને દૂધ સપ્લાય બંધ રહેશે. આ નિર્ણયથી ગામમાં તંગદિલીનું વાતાવરણ સર્જાયું છે. હવે ગ્રામજનોએ સંબંધિત અધિકારીઓને આ મામલે તાત્કાલિક તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. જો યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો આંદોલનનો માર્ગ વધુ તીવ્ર બનાવવામાં આવશે તેવી ચેતવણી પણ ગ્રામજનોએ આપી છે. તથા જો આ મુદ્દાનો ઝડપી ઉકેલ નહીં આવે તો ગ્રામજનો દૂધ ઉત્પાદકોને ખાનગી મંડળી તથા અન્ય ખરીદારો તરફ વળવાની જરૂર પડશે, જેનાથી સરકારી દૂધ મંડળીનું અસ્તિત્વ જોખમાઈ જશે. નદીમ પઠાણનો રિપોર્ટ, NEWS TODAY, Padra.
અમારે ભેંસો પર જે કરવાનું છે તો પછી થોડુંક તો અમારે હોય કે ના હોય અમારે બોલવાનો અધિકાર. તો પછી કાલે આવો ઝઘડો કરે ના ચાલે ને. હા, ફેટનું હોય મશીન અઠવાડિયે અઠવાડિયે.
મારું કોણ મેલી થાય? ભગવાન વાળો મેલી છે અહીંયા આગળ. દૂધ ભરવા જાય માણસ આવે ના, મારા છોકરા મારા છોકરા.
છે કે મન ડેરીની અંદર મશીન છે ફેટ પાડવાનું, એ કાલે હિસાબમાં અમે જોયું કે ખર્ચ કરે છે, દર વર્ષે મેન્ટેનન્સ કરે છે અને પ્રિન્ટર મશીન છે તે બી ખર્ચ કરે છે, તો બી એક મહિનાની અંદર બે દિવસ એવા હોય છે કે એમનું પ્રિન્ટર બગડી ગયું હોય કાં તો ફેટ સારો ના આવતો હોય. અને અમે ફેટનું કહીએ તો કે આ ગરમી પડે છે, ગાયો ભેંસો તમે લીલું ખવડાવો છે, સૂકું ખવડાવતા નથી એટલે ફેટ નહીં આવતો. અમે બીજી ડેરીએ જઈને ફેટ પડાવીએ તો અમારો ફેટ વધારે આવે છે અને અહીં ફેટ ઓછો આવે છે. તો મારું કહેવું એવું છે કે એક મહિનાની અંદર અહીંયા લોકો બે વાર ગેપ મારે, મશીન બંધ રાખે તો એમને કેટલાનું પ્રોફિટ થાય ને અમને કેટલી ખોટ જાય. તો અમે
થયેલી છે તો મેં મંત્રીશ્રી પાસે પૈસા માગ્યા તો મંત્રીશ્રી કે તમને અઠવાડિયામાં આલીશ. એવી રીતના લગભગ વીસ દિવસ વીતાઈ દીધા તોય મને મંત્રીએ પૈસા આપેલા નથી.
અને જ્યારે હું જ્યારે મારી ભેંસો વિયાન થાય વરસ વંટોળે ત્યારે હું પૈસા માગું એટલે પહેલો તો એ જ શબ્દ કહે છે કે પૈસા આપવાનો નાનો ઓર્ડર છે, તો તમે ઠરાવ કેવી રીતના કર્યો? ઠરાવ કર્યો તો હું પૈસા માગું છું, અને તે ત્રણ હજાર કરે તો મારી ત્રણ ભેંસો વહીઓ તો હું નવ હજાર તો માગી શકું. અત્યારે હાલ મારું મંડળીમાં ચાર મહિનામાં મારું લગભગ એક લાખ ને બાવીસ હજારનો હિસાબ હું ઘેર દરરોજ દર દસ બિલે દસ દિવસે બિલ પડે છે એટલે હું મારો ટીક મારું છે મારા સરવૈયામાં. તો મેં એક હજાર એક લાખ ને બાવીસ હજારનું દૂધ ભર્યું છે તોય મને મંડળીએ પૈસા આલ્યા નહીં. ત્યાર પછી મેં વીસ દિવસ થયા એટલે મેં લગભગ વીસ બાવીસ દિવસે પ્રમુખનો પણ મારી પાસે નંબર હતો એટલે મેં પ્રમુખને પણ ફોન કર્યો કે ભાઈ મને મંત્રી પૈસા આલતા નહીં. આ ત્યાર પછી પ્રમુખે મંત્રીને કીધું કે ના કીધું એ તો ઉપરવાળો જોણે, પણ મને તો એવું લાગે કે આ બેવની મિલીભગત છે એટલે મને પૈસા મળ્યા નથી. તો ઠરાવ કરવાનો મતલબ શું? તો આજે મને નથી આલ્યા તો આ બીજા સાડી ચારસો ગ્રાહકો છે એમની શું હાલત થઈ હશે? એટલે મારે આ પૈસા જો અમે દૂધ ભરીએ અને અમોને જો ખપ ના લાગે તો એને કરવાના શું? અને મારે તો કાપ્યા પણ હતા, એ મને જે દસ પૈસા આલે દસ હજાર ત્રણ લેખે નવ હજાર આલે તો મારે તો એ બે બિલમાં મારું બિલ તેર તેર હજારનું થતું હતું, મારા તો દસ જ દિવસમાં પૈસા વળી જવાના, તોય મને પૈસા મળ્યા નહીં. એટલે મારે આવી કમિટીની કોઈ જરૂર નહીં, એટલે હું આ કમિટીનો બહિષ્કાર કરું છું, બરાબર? એટલે સરકારશ્રીને હોય હું કહેવા માગું છે કે આવા જેવા નરાધમો હોય તો હવે એમને કમિટીમાંથી રદ કરે, બસ એટલી જ મારી માગણી છે. અને બીજું કે ગઈ સાલ મંડળીએ લગભગ સત્તરથી અઢાર લાખનો ફાયદો કર્યો હતો, આ આ સાલ માટે નવ લાખનો ફાયદો કર્યો. કાલે જ મેં જે આગળથી આપણે ઓડિટર સાહેબ આવ્યા હતા, ઓડિ સાહેબ ઓડિટર સાહેબને મેં વાત કરી તો મને તરત જ સાહેબ બોલતા પહેલાં તો એમના સભ્ય અને એમના કર્મચારીઓ જ બોલવા બાજ્યા મંત્રીશ્રીને કે ગઈ સાલ કરતો આ સાલ દૂધની આવક ઓછી છે. તો મારું એવું કહેવું છે કે ગઈ સાલનું ગાય અને ભેંસનું દૂધ કેટલું હતું અને આ બે આ રનિંગ ગઈ સાલ માર્ચ પછીનું દૂધ કેટલું થયું એ બેનું સર્વૈયું કાઢો તો તરત ખબર પડશે કે ગઈ સાલનું દૂધ ઓછું હતું કે આ સાલનું. મારું એટલું જ કહેવું છે. ગઈ સાલ મેં કાલે પ્રશ્ન કર્યો તો મને આ રીતના ગુંદરીયો જવાબ આપી દીધો. એટલે આપણે તો એમના પોનિયા મગ ચડાવવાના, એટલે આપણે સારું સારું કરીને અમે ત્યાંથી વિદાય લીધી.
શું તમને દસ દિવસમાં બિલ આપતા નથી પૈસા?
આ દસ દસ દિવસમાં બિલ તો અમારે અગિયાર અગિયાર એક અગિયાર ને એકવીસ તારીખે મારું બિલ તો રેગ્યુલર પડી જાય છે. રવિવાર આવે તો બાવીસ તારીખ બે બાર ને બાવીસે પડે. હા, એક દાડો એનો અમારો કોઈ પ્રશ્ન નથી, બિલ તો રેગ્યુલર બધાને મળે છે. પણ જે અમારો આ જે ઠરાવ કરેલો હતો કે ગાય ભેંસ રાખતો હોય પશુપાલક એને ત્રણ હજાર રૂપિયા ખવડાવવા માટે આલવાના, તે પૈસા માટે મને મંત્રીએ ના આલ્યા. આ સાલ માટે મને વીસ દિવસ લલાયો, કાલે આલીશ, અઠવાડિયા પછી આલીશ. પછી જે સ્થાનિક દૂધ છે, સ્થાનિક દૂધનો હોય કોઈ હિસાબ નથી, સ્થાનિક દૂધનો હોય કોઈ હિસાબ નથી. એટલે એ દૂધ હોય જાય છે, એ દૂધની હોય ખાસ કાળજી લે, કારણ કે કમિટી સભ્યોનું તો ચાલવા નહીં દેતા. તો અમે આજે આ સાડી ચારસો ગ્રાહકો છે એમનું તો અમારું કશું ચાલે જ ના. અમે તો કાલે જ ડેરીના પગથિયે ચડ્યા તો અમારું કશું ચાલ્યું ના. એટલે અમારું તો એટલું જ કહેવું છે કે અમારે આ કમિટી જ જોતી નથી, બરાબર?
મારે એ માંગ એટલી જ છે કે અમને કુલ હિસાબ ચોખ્ખો જોઈએ. અમારે જે અમારી માંગ છે લેખિતમાં, એ લેખિતમાં હિસાબ જોઈએ અમારે ને અમારે લિસ્ટ જોઈએ દરેકનું.
શું નામ તમારું?
મનુભાઈ પડિયાર, ભોગ પંપ ડેરીનો છે હું.